હાલો મિત્રો, આજે આપણે જાશું નાગ દેવતા મંદિરે. મારું નામ jignesh pathak છે ને આજે હું તમને લઈ જઈશ નાગ દેવતા મંદિરે, જે અમરેલીમાં જ આવેલું છે. ચાલો મિત્રો, તો આપણે જઈએ. આ મંદિર બહુ ઝાઝા વર્ષ જૂનું છે ને આ મંદિર રાજમહેલની નજીક આવેલું છે, સાવ નજીક જ છે, અડીને જ છે. હાલ આપણે મિત્રો આવી ગયા છીએ નાગ દેવતા મંદિરે. આ ત્યાંનો ગેટ છે, ત્યાંથી પછી આપણે અંદર જાશું ને દર્શન કરશું મંદિરના નાગ દેવતાના. ચાલો મિત્રો, અંદર તમને બધું બતાવું, દર્શન કરાવું. આપણે ગયા હતા ત્યારે આરતીની તૈયારી ચાલતી હતી. સૌથી પહેલાં મેં દર્શન કરી લીધા. આરતીની તૈયારી ચાલુ થઈ ગઈ હતી મિત્રો. આપણે દર્શન કરી લેશું, પછી આરતીનો લાભ લેશું. મહાદેવ. આજે મને પણ આરતીનો લાભ મળ્યો અને મેં પણ ધન્યતા અનુભવી. પછી તમને દર્શન કરાવીશ. સાઈડમાં છે ગણપત દાદા અને એની સામે બેઠેલા છે હનુમાનજી મહારાજ, તેના પણ તમને દર્શન કરાવીશ. એની એક્ઝેક્ટ સામે બેઠેલા છે હનુમાનજી મહારાજ. આ હનુમાનજી મહારાજ છે.
માત કી જય, શીતળા માત કી જય.
નાગ દેવતાના દર્શન કર્યા પછી આપણે જાશું નાગનાથ મંદિરે. ચાલો આપણે મિત્રો નાગનાથ મંદિરે પહોંચી ગયા છીએ. આ એનો ગેટ છે નાગનાથ મંદિરનો. હનુમાનજી મહારાજ બેઠા છે, આ સાઈડ ગણપતિ દાદા બેઠા છે. આપણે અંદર જાશું, નાગનાથ દેવતાના દર્શન કરી લીધા. ત્યાં ફોટોગ્રાફીને અલાઉને ગાયત્રી માતાના મંદિરના દર્શન કરાવી. પછી શીતળા માતા છે અહીંયા, એની બાજુ ગણપતિ દાદા બેઠા છે. હનુમાનજી મહારાજના દર્શન છે, કરી લ્યો મિત્રો. એની બાજુમાં આપણે જાશું તો સિદ્ધિ વિનાયક દાદા બેઠા છે, તેના પણ દર્શન થાય. બીજા ઘણા બધા મંદિરો આની અંદર આવેલા છે મિત્રો. ને આ તમને બહારનું વ્યૂ તમને બતાવીશ, કેટલું સરસ મંદિર રાત્રે દેખાય છે.
અહીં અંબાજીનું મંદિર પણ આવેલું છે. શનિદેવનું પણ મંદિર અહીં આવેલું છે. સાંઈબાબાનું પણ મંદિર અહીં આવેલું છે. મિત્રો, એક જ જગ્યાએ બધા દેવી દેવતાઓના તમને દર્શન થશે આ નાગનાથ મંદિરની અંદર. અમરેલી શહેરમાં મધ્યમાં આવેલું બસો ત્રણ વર્ષ જૂનું ઈસવીસન અઢારસો બેમાં સયાજીરાવ ગાયકવાડ સરકારે પ્રતિનિધિત્વ તરીકે સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ સંભાળેલ આવેલા સરમુખ શ્રી વિઠ્ઠલરાય દેવાજી હસ્તે શિવા મંદિરનું બાંધકામ થયું હતું. આ બસો ત્રણ વર્ષ જૂનું મંદિર છે મિત્રો, જેની તમારે બધા નોંધ લેવીને દર્શન કર્યા છે. બહુ પવિત્ર મંદિર છે, બહુ ધાર્મિક વાતાવરણ હોય છે અહીંયા, તમને બહુ આનંદ આવશે અને બાળકોને પણ બહુ મજા આવે એવું છે મંદિર. એક વખત જરૂર મુલાકાત લેજો. નાગનાથ મંદિર અમરેલીની મધ્યની અંદર જ આવેલું છે. મળશું નવા વિડીયોમાં મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. મળશું નવા વિડીયોમાં. આવજો.